ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટના વેપારીએ પાસઠ કરોડનું અધધધ કહી શકાય તેવું રૂપિયાનું ઉઠમણું કર્યું હતું. આ ઉઠમણું નેવું કરોડ સુધી પહોંચવાની સંભાવના છે. તે સોથી પણ વધારે વિવર્સોના નાણાં ફસાયા છે. ટેક્સટાઇલ માર્કેટમાં અત્યાર સુધીનું સૌથી મોટું ઉઠમણું થયું છે. ટેક્સટાઇલ માર્કેટમાં મંદીના માહોલ વચ્ચે પાસઠ કરોડ રૂપિયાનું ઉઠમણું થતાં ચર્ચાનો વિષય બનવા પામ્યું છે. ત્યારે જાણવા મળ્યું છે કે ઉઠમણું નેવું કરોડ સુધી પહોંચશે. સહારા દરવાજા જૂની બોમ્બે માર્કેટની સામે આવેલા ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં છેલ્લા થોડા વર્ષોથી ટેક્સટાઇલ ટ્રેડિંગનો વેપાર કરતા છવ્વીસ વર્ષના યુવકે ભાગીદારીમાં અલગ અલગ બે કંપનીઓ શરૂ કરી હતી, જે દોઢ વર્ષથી માર્કેટમાં દુકાન ભાડે રાખી વેપાર કરતો હતો. આ દરમિયાન વેપારી ગાયબ થતાં ઉધાર કાપડ આપનારા વિવર્સોની મુશ્કેલી વધી જવા પામી હતી. ભોગ બનનાર વિવર્સ કહી રહ્યા છે કે પ્લાનપૂર્વક આ ઉઠમણું કરવામાં આવ્યું છે. હાલ પાસઠ કરોડ રૂપિયાનું અધધધ કહી શકાય તે ઉઠમણું સામે આવ્યું છે. ભોગ બનનાર અમુક વિવર્સો હજી સામે આવી રહ્યા નથી, પરંતુ કુલ નેવું કરોડ રૂપિયા સુધીનું ઉઠમણું થયું હોવાનું વિવર્સો કહી રહ્યા છે. ઉઠમણામાં સો વિવર્સોના રૂપિયા ફસાયા છે. વિવર્સોએ ફોગવાને રજૂઆત કરી છે. ફોગવા દ્વારા ડોક્યુમેન્ટ ભેગા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉઠમણું કરનાર પાર્ટીની દુકાન ખોલવા માટે પરવાનગી લેવામાં આવશે. ત્યારબાદ તેમાં જે માલ હશે તે ટકાવારી પ્રમાણે ભોગ બનેલા વિવર્સોને આપવામાં આવશે. ઉઠમણામાં ભોગ બન્યા છે તેવા વિવર્સોની અકળામણ વધી ગઈ છે. અમુક વિવર્સોએ તેમના ઘરે અને તેમના ખાતા પર જઈને તપાસ કરી હતી, પરંતુ ઉઠમણું કરનાર પાર્ટીએ ઘરનું અને ખાતાનું એડ્રેસ પણ ખોટું આપ્યું હતું. ઉઠમણું કરનાર યુવકના પિતાને ફોન કરતા તેમણે કોઈ જવાબ આપ્યો નહોતો. ફોગવાના પ્રમુખ અશોક જીરાવાલાએ કહ્યું હતું કે ઉઠમણું કર્યું છે તે પાર્ટીના તમામ પુરાવો ભેગા કરી રહ્યા છે. બીજી તરફ જે દલાલ દ્વારા માલ વેચાયો છે તેમનો પણ સંપર્ક કરાઈ રહ્યો છે. ઉઠમણું કરનાર પાર્ટીએ જેમને માલ આપ્યો છે તેમનો પણ સંપર્ક કરી રહ્યા છે.
ખાસ કરીને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાં ક્યાંક ને ક્યાંક વ્યુઅર્સને લૂંટવાનું એક આખું ષડયંત્ર ચાલી રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે ત્રણ લવર મુસિયા ભેગા થઈને એક એડીએસ નામની કંપની ખોલે છે, એક આરએનસી નામની દુકાન ખોલે છે. આમ બંને જણા ઉપર નીચે ખોલીને એક મસ્ત મોટું કૌભાંડ કર્યું છે અને એની અંદર સો એકથી વધારે વ્યુઅર્સોને અંદર સાંકળી લીધા છે. અને કારણ કે છેલ્લા બે દિવસથી એ ફોગવાની ઓફિસે આવતા જે આંકડો અમે જોવા જઈએ છીએ કે બહુ મોટું કુંવર અજય પછીનું એક મોટું ઉઠામણું આ વખતે સુરતમાં થયું છે એવું મને લાગી રહ્યું છે. કારણ કે પાસઠથી કરોડથી ઉપરનો આંકડો આવશે એવું અમને દેખાઈ રહ્યું છે. કારણ કે અમુક લોકોએ જે પોતાના મોટા નામને છુપાવવા માટે પણ અમારી સાથે સંપર્ક નથી કર્યો. પણ અમે આ વખતે આમાં કોઈ પણ ઢીલાસ ફોગવા રાખવાનું નથી. કડક કામે હાથ કામ કામગીરી થાય એ માટે અમે હર્ષભાઈ સંઘવીને આવતીકાલે મળવાના છીએ. કારણ કે ગુજરાતના ગૃહ મિનિસ્ટર હોય, સુરતના વતની હોય અને અમે અમારી અમને અમારા છે એવું અમને પ્રતીતિ થતી હોય ત્યારે અમને જ્યારે પણ હોમ મિનિસ્ટર બન્યા ત્યારે અમને એમણે આશ્વાસન આપેલું કે કોઈ પણ ટેક્સટાઇલ ઉદ્યોગનું ક્યારે પણ કાંઈ કામ હોય તો તમે મારી પાસે આવજો. અને અમને આશા અને અપેક્ષા છે કે આવા ચીટરોને જબ્બે કરવા માટે અમારી મદદ કરશે અને અમે કાલે અમને રજૂઆત કરવાના છીએ. આશા અને અપેક્ષા છે કે અમારું કામ થશે અને અમને આનો ન્યાય મળશે એવું અમને લાગી રહ્યું છે. કારણ કે જે રીતે આ આ પેધેલી ચીટર કંપની ક્યાંક ને ક્યાંક આવી રીતે નિર્દોષ વ્યુઅર્સોને લૂંટી રહી છે અને આ એક વિશ્વાસ.
થી બિઝનેસ ચાલતો હોય છે. તમે જોઈ શકો છો કે કોઈ પણ બિઝનેસ એડવાન્સ પૈસા આપીને કોઈ થતો ન હોય, વિશ્વાસ ઉપર લોકો માલ આપતા હોય છે, પછી યાન હોય કે લોખંડ હોય, કોઈ પણ વસ્તુ હોય, એકાબીજાના વિશ્વાસથી કામ થતું હોય ત્યારે આને એક એક સરકારી લેવલે સિરિયસલી મેટર બનાવીને આનું નિરાકરણ આવે એ માટે જો આમાં કામગીરી થશે તો ચોક્કસ આવા ચીટરો આવું કામ કરતાં પહેલાં દસ વાર વિચારશે, કારણ કે વિશ્વાસનો માહોલ જે છે અત્યારે તંદુરસ્ત માહોલથી વર્ષોથી વેપાર ચાલી રહ્યો છે, એને જે ડોળવાનું કામ કરી રહ્યા છે એને જબ્બે થવું જોઈએ, આને પકડવા જોઈએ અને જેલના હવાલે કરવા જોઈએ. અને જે કૌભાંડ કર્યું છે એ એને માલ ખરીદનાર એવા લોકોને પણ ચોરીનો માલ લીધો છે અને પાછો સસ્તા ભાવમાં રોકડેથી વેપાર કર્યો છે એવા લોકો પણ સુરતમાં અમુક જગ્યાએ બેઠેલા છે. એ આવા વેપારીઓ પાસેથી માલ સસ્તા ભાવે લઈ લે છે, રોકડા પૈસા આપી દે છે અને મોટું ઉઠામણું કરે છે. તો આમાં સામેલગીરી કરનારને પણ સજા થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને એવી જ અમે રજૂઆત કરવાના છીએ.
જે વીવર્સો ઉઠમણાનો ભોગ બન્યા છે તેમની સાથે ફોગવાએ મિટિંગનું આયોજન કર્યું હતું. તમામ પુરાવા ભેગા કરીને હર્ષ સંઘવીને રજૂઆત કરવામાં આવશે. ભોગ બનેલા વીવર્સો ફોગવાની આગેવાનીમાં શનિવારે હર્ષ સંઘવીને મળશે તેવું જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.